ઝઘડિયાની સરસ્વતી વિદ્યામંદિર શાળા ખાતે અવધ રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને સંસ્થાએ પણ ત્રીસ વર્ષ પૂરા કર્યા. સંસ્થા વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સાથે સંલગ્ન છે. તાલુકાની અંદર વિદ્યાભારતીની બે સંસ્થાઓ છે, jagdiya અને ઉમલ્લા. જિલ્લામાં પણ લગભગ ઝઘડિયાની શરૂઆત ભરૂચ પહેલાં હતું અને ત્યાર પછી jagdiya એક વર્ષ પછી શરૂ થઈ અને ત્યાર પછી અન્ય સ્થાનો પર વિદ્યાભારતીની શાળાઓ શરૂ થઈ. ખાસ કરીને જે અયોધ્યા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ હતો એને ધ્યાનમાં લઈને વિદ્યાલયે એવું નક્કી કર્યું હતું કે આ વર્ષે અવધ રંગારંગ કાર્યક્રમ વાલીઓ સમક્ષ પ્રસ્તુત કરવો અને એને લઈને છેલ્લા એક મહિનાથી શિક્ષકો અને વાલીઓ સાથે સાથે વ્યવસ્થાપક મંડળના સભ્યો અને ટ્રસ્ટી મંડળના સભ્યોએ ખૂબ તનતોડ મહેનત કરી છે અને આ કાર્યક્રમ પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે. આશા છે કે જે રામ રાજ્યની કલ્પના છે એ રામ રાજ્યની કલ્પના શિક્ષણ થકી સૌને સ્પર્શી જાય એવી કંઈક કૃતિઓ રજૂ કરવામાં આવશે અને દરેકને પ્રેરક હૂંફ શિક્ષણમાં મળે એવો પ્રયત્ન છે. અસ્તુ.